જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સિલાઈ સખીમાં. પપ્પાનો મોબાઈલ મૂકો ને ચાર્જિંગમાં. તો ફ્રેન્ડ્સ, જે પણ મારા વ્યુઅર્સ જોડાણા છે, બધાયનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ સિલાઈ સખીમાં. અને અત્યારના વાગી ગયા છે એક્ઝેક્ટલી 6, દસેક મિનિટનું આપણું લાઈવ રહેશે. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝને રિલેટેડ કાંઈ પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અને આજે સન્ડે સ્પેશિયલ છે. હવે હર સન્ડે આપણે 5, 5:30ની આસપાસ વ્યુઅર્સના કમેન્ટો માટે લાઈવ થશું. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. અને અત્યારે આપણું એક સાઈડ સિલાઈ કામ ચાલુ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ નોટિફિકેશન પણ ક્લિક કરી લેજો, જેથી આવવાવાળી મારી બધી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો પ્લીઝ કમેન્ટ કરતા જજો, કેમ કે ફેસબુક હોય તો નામ બામ બધું આવી જાય છે, આની અંદર નામ નથી આવતું. તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, પ્લીઝ નામ લખીને મોકલાવજો, કમેન્ટ કરજો. દસેક મિનિટનું આપણું લાઈવ રહેશે ફ્રેન્ડ્સ, રૂટીનની જેમ. બાકી એના પછી બ્લાઉઝનું કામ કરવા બેસવાનું છે. અત્યારે પણ આપણું કામ ચાલુ જ છે ફ્રેન્ડ્સ. તો 10-15 મિનિટનું આપણું લાઈવ રહેશે. એના પછી પ્રિન્સેસ કટ બ્લાઉઝનો વીડિયો આવતીકાલે અપલોડ થશે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો અને બ્લાઉઝને રિલેટેડ કે ડ્રેસને રિલેટેડ કાંઈ ઇશ્યુ લાગતા હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. ગઈકાલે કટોરી બ્લાઉઝનું કટિંગનો વીડિયો આપણે અપલોડ કર્યો હતો. કટિંગ માપ કેવી રીતના લેવાનું, માપ લઈને પછી બ્લાઉઝ કેવી રીતના કટ કરવાનું, એનો વીડિયો અપલોડ કર્યો હતો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, 970 સબસ્ક્રાઈબર થયા છે આપણા અત્યારે. 1000નો ટાર્ગેટ છે, મોનિટાઇઝેશન સુધી પહોંચાડવાની છે ચેનલને. 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે અને થોડો ઘણો વોચ ટાઈમ બાકી છે 1300 કલાકનો. તો પ્લીઝ ફ્રેન્ડ, સપોર્ટ કરજો. જેણે સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને અત્યાર સુધી ઘણા બધા કટિંગના વીડિયો આપણે અપલોડ કરી ચૂક્યા છે. કટોરી બ્લાઉઝ છે, પ્રિન્સેસ કટ છે, બોટ નેક છે. નવા લઈ દઈશ, કાલે આપણે જઈશું ને બારે ત્યારે નવા લઈ. હા, ઠીક છે. હા, લઈ આવશું. તો ફ્રેન્ડ્સ, 970 સબસ્ક્રાઈબર હતા, આપણે જોઈએ હવે કેટલા છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, 970 સબસ્ક્રાઈબર છે, 30 સબસ્ક્રાઈબર આપણે ઘટે છે. તો 30 સબસ્ક્રાઈબર થાય એટલે આપણે જે ટાર્ગેટ છે મોનિટાઇઝેશન માટે એ અડધો કમ્પ્લીટ થશે. એના પછી વોચ ટાઈમ આપણે કમ્પ્લીટ કરવાનો છે. તો વોચ ટાઈમ માટે ફ્રેન્ડ્સ, 1300 કલાક હજી ઘટે છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ. વ્યૂવર્સ તો જોડાતા જાય છે પણ કમેન્ટો નથી આવી રહી ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો.
ના, એ ઓલું. તો ફ્રેન્ડ્સ, 10એક મિનિટનો સમય થવા આવ્યો છે. સિલાઈ કામ આપણું સાઈડમાં મૂક્યું છે. થોડીક વાર વ્યુઅર સાથે આપણે વાતો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, 970 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે આપણા. હવે 30 સબસ્ક્રાઈબર માટે આપણી ગાડી અટકી ગઈ છે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, કમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે 3 મિનિટ સુધી આપણે ફ્રેન્ડ્સ ફક્ત લાઈવ રહીશું. એના પછી સિલાઈ કામ કરવા બેસવાનું છે. પ્રિન્સેસ કટ બ્લાઉઝનું એક કટિંગ પણ બતાવવાનું છે. તો પ્રિન્સેસ કટ બ્લાઉઝના કટિંગનો વિડીયો લગભગ કાલે અપલોડ થઈ જશે. બાકી અત્યારે આપણે સિલાઈ કામ કરવા બેસવાનું છે. તો 10થી 15 મિનિટનું જે લાઈવ હોય છે એમાં હવે અત્યારે આપણે 2થી 3 મિનિટનો સમય છે. તો ફ્રેન્ડ્સ, જે પણ મારા વ્યુઅર્સ જોડાય છે નવા, એમને રિક્વેસ્ટ છે, ચેનલ સબસ્ક્રાઈબ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રેન્ડ્સ, હવે 10 મિનિટ થવા આવી છે. તો ફ્રેન્ડ્સ, નવા નવા વ્યુઅર્સ જોડાતા જાય છે, પણ કમેન્ટો હજી એકની પણ નથી આવી. તો રિક્વેસ્ટ છે કે ફ્રેન્ડ્સ, કમેન્ટ કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફ્રેન્ડ્સ, બ્લાઉઝને રિલેટેડ કાંઈ કમેન્ટ હોય તો એ પણ તમે લાઈવમાં જણાવી શકો છો. સન્ડે સ્પેશિયલમાં આપણે વિચાર કર્યો છે કે સન્ડેના દિવસે લાઈવ કમેન્ટમાં આપણે જે પણ કમેન્ટો આવશે એનું સોલ્યુશન ઓન the spot કાં તો પછી બીજા દિવસે વિડીયો બનાવીને આપણે કરવાની કોશિશ કરશું, સોલ્વ કરવાની. તો પ્લીઝ, જે પણ બ્લાઉઝને રિલેટેડ પ્રોબ્લેમ હોય તો તમે જણાવી શકો છો. અત્યારે પાંચ વ્યુઅર્સ દેખાઈ રહ્યા છે, પણ ફ્રેન્ડ્સ, કમેન્ટો એક પણ નથી આવી રહી.
તો ફ્રેન્ડ્સ, હવે 10 મિનિટનો સમય એક્ઝેક્ટલી પૂરો થઈ ગયો છે. તો મળશું ફ્રેન્ડ્સ હવે એક નવા વિડીયોમાં એક નવી લાઈવ સાથે. ત્યાં સુધી take care, bye bye, see you, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.